સાબરકાંઠાના તલોદ પંથકમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસતા ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. જેમાં ગોરા ગામમાં લોકોને પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે અને ગામની સહકારી મંડળીમાં પાણી ભરાઈ જતા સસ્તા અનાજનો જથ્થો પલળી ગયો છે, જેમાં 4 લાખથી વધુનું નુકસાન થયું છે. મહત્વનું છે કે મંડળી પાસે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી અગાઉ પણ આ પરેશાની ઊભી થઈ હતી. સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી અને જેથી ગ્રામજનોમાં આક્રોશ છવાયો છે. ગામના લોકોએ તાત્કાલિક કામગીરી કરી સહાય કરવા માંગ કરી છે.
આ મંડળીમાં ખાતર, દવા, પછી આ અનાજ કે જે આ દીનદયાળુનું જે અનાજ સરકાર વેચવા આપે છે એ બધું આજ પલળી ગયું છે. આગળ પાછળ કોઈ પણ તાલુકાનો કે જિલ્લાનો વ્યક્તિ આવીને આ કાર્ય કેવું કર્યું, શું કર્યું, કેમ કર્યું એ જોવા આવ્યો નથી. આજ આ પરિસ્થિતિ આ લોકોની બેદરકારીના લીધે જ અમારી આ મંડળીની પરિસ્થિતિ વિકટ આવી ગઈ સાહેબ. એટલે નુકસાન લગભગ અમારી મંડળીમાં 4 લાખ ઉપર હશે. ખાતર બોતર બિયારણ આ તે બધું થઈને બધું પલળી ગયું. એટલે અમારે તકલીફ તો છે જ. અત્યારે ખેડૂતોને આ સમયમાં મારે ખાતર આપવું તો ક્યાંથી લઈને આપવું? એટલે મોટો ગરીબોનો અનાજ, સરકાર ગરીબોનો અનાજ આપે છે, અમે વેચીએ છીએ, પણ આ પરિસ્થિતિમાં ગરીબોને ક્યાંથી લઈને આપવું?